હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? સ્વાગત છે તમારું આપણા ફરી નવા એક vlogમાં. બધાને જય શ્રી રામ, જય માતાજી, ગુડ મોર્નિંગ. મસ્ત મજાનો આપણો vlog શરૂ કરી દીધો છે અને અત્યારનું વાતાવરણ એટલે આખી જોરદાર જોઈ લો, વરસાદ આવે છે અને ઉપર કાળા વાદળા છે અને ઘણા દિવસો પછી વરસાદ હવે આવવાની તૈયારી છે. આજ જો આવે તો, બાકી નકર આનું નક્કી નહીં. અને ધીમો ધીમો પવન શરૂ થઈ ગયો. જો આ જામફળીમાં તમને દેખાતું છે વરસાદ આવે, આમાં દેખાતો નથી બહુ. અને આમ જો વરસાદ ચડ્યો છે, હવે એ જો આની પર આવે તો થોડો ઘણો આવે તો સારું. એટલે ઘણા દિવસો થઈ ગયા, અંદાજે એક મહિનો જેવું થવા આવ્યું છે અને વરસાદ આવ્યો નથી. આમ તો બધું ફૂંકાઈ ગયું અને હવે થોડોક વરસાદ વધ્યો છે, તો એટલે તમને અવાજ ઉપરથી ખબર પડતી છે. ઘણા દિવસ પછી વરસાદ આવ્યો, અંદાજે એક મહિના જેવું થઈ ગયું છે અને વરસાદ આવ્યો નહોતો. આજ એટલો આવ્યો, નકર જરીક આવીને વહી જતો હતો. આ થોડું ઘણું પલાળ્યું એટલે ભીનું ભીનું પડ્યું એવું લાગે. ને હવે આવે તો સારું, ગરમી બહુ થાય છે. ખરા કેટલો બરફ કર્યો આમાંથી, ફ્રીજમાં જામી ગયો તો એટલો. આ બધા ડબલા મેં કહેતા ને એ બધા કાઢી નાખ્યા, કારણ કે એ બહુ વધારે સમય થાય અંદર હતા એટલા માટે કાઢવા પડ્યા એને, કારણ કે એટલો બધો પછી એ બરફ પછી ખવાય નહીં. જોઈ લો કેટલો બરફ નીકળ્યો, એટલો બધો બરફ નીકળ્યો. આગળ પહેલાં બધો વિખાઈ ગયેલો હતો, અત્યારે ભેગો કર્યો ને તો બધો એટલો થયો, હેઠેથી અહીંથી લઈને આ બધું. તો એ અડધો તો અંદર છે જ તે, આ તો ખાલી હજી થોડોક નીકળ્યો છે, બાકી બીજો તો અંદર અમુક પાણી થઈ ગયું ને અમુક હજી સોયટો છે, એ નીકળે જાય પછી. મિત્રો અત્યારે હવે બીજું કામ નવું ઊભું થઈ ગયું છે. તો કે કામ તો બહુ કાંઈ મોટું નથી, પણ જો આ જો આ ખડ દેખાય ને જે, આ બધું એટલાકમાં આ બધું સાફ કરવાનું છે આપણે. બને એમ ઉતાવળ સાફ કરી નાખી તો હાલો લાગી જાય કામે. અને આમ જો આ તુલસીમાંનો પહેલાં એક જ રોપ હતો, આ મોટો રહ્યો ને એ જ તે. અને વરસાદ આવ્યા પછી આમ જો આમાં ઝીણા ઝીણા ઉગ્યા, કેટલા ઉગ્યા થાય. એમાં પહેલાં એક જ રોપ મોટો હતો, પછી આ ઝીણા ઝીણા ઘણા નીકળી ગયા, કારણ કે આમાંથી જે જે માંજર કર્યું હોય ને એમાંથી આ બધા ઉગ્યા છે. અને એમાં માથે વરસાદ પડે. અને ધનવેલ જોઈ લો, એ તે બાટલામાં નાખી દીધી છે આપણે, એ મસ્ત મજાની મોટી થઈ જાય હવે. તો મિત્રો જો બધું સાફ કરી નાખ્યું છે એટલાકમાંથી, અને એટલું બધું ખડ નીકળ્યું છે એટલાકમાં તો બધું ક્લીન થઈ ગયું હવે જોઈ લો. અને વરસાદ થોડો થોડો આવે છે, ઘડીક આવે ને ઘડીક જાય એમ કરે છે, એટલે વરસાદ થોડોક સરખો આવી જાય ને તો સારું કહેવાય. ઘડીક આવે સાટા પછી આવી જાય એવું. તો ગુડ મોર્નિંગ, સુપ્રભાત, કેમ છો? મજામાં? આજ છે આપણા vlogનો બીજો દિવસ. તો મસ્ત મજાના નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ ને હવે જવાનું કારખાને. ને ફાઇનલી આપણે કારખાને અત્યારે આવી ગયા છીએ ને પ્લેટ બ્લેટ બધું સાફ કરી નાખ્યું છે. અને આજ બીજા કારખાને આવી ગયા છીએ આપણે, કારણ કે પહેલાં જતા ત્યાં હવે નથી જતા અને બીજે શીખવા આવ્યો છું. અને બધા જો મસ્ત મજાના હીરા ઘસવા મળ્યા છે અને હાલો આપણે ચાલુ કરી દેવી, શીખવા આવ્યા હતા. અને અત્યારે હવે સાંજ પડી ગઈ છે ને ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે.
અને હવે બધા ધીમે ધીમે નીકળવા મળ્યા છે, તો અમે નીકળી જઈએ અને મળીએ આપણે બીજા બ્લોગમાં. આવજો.